જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સુરતનું ફેમસ શું છે એ તો સૌ જાણે છે, પણ શું તમે એના પાછળનો ઇતિહાસ જાણો છો? ઘારી એ મુખ્યત્વે પૂરી, બેટર, દૂધ, ઘી અને ખાંડમાંથી બનતી મીઠાઈ છે. ઘારી પાછળ એક કહાની છે. વર્ષો પહેલાં અઢારસો સત્તાવનમાં આઝાદીની પ્રથમ લડત દરમિયાન દેવશંકર શુક્લા નામના સ્થાનિક વ્યક્તિને સ્વાતંત્ર્ય સેનાની તાત્યા ટોપે અને તેમના વિદ્રોહીઓ માટે ઘર બનાવવાનું કહેવામાં આવ્યું હતું. ઘરમાં ઘી, દૂધ જેવા પોષક તત્વોની બનેલી હોવાથી લોકોમાં એનર્જી આપતી મીઠાઈ તરીકે ઓળખવામાં આવતી હોવાથી ઘારી સ્વાતંત્ર્ય સેનાઓની તેમના મિશન માટે એનર્જી મેળવવામાં મદદ કરવા માટે આપવામાં આવી હતી. આજકાલ સુરતી ઘારી એટલી પ્રસિદ્ધ છે કે સમગ્ર વિશ્વમાં તેની નિકાસ થાય છે. હકીકતમાં વર્ષોથી બજારમાં ઘણા પ્રકારના સ્વાદો ઉપલબ્ધ છે. તેમાં લોકપ્રિયમાં ચોકલેટ, પિસ્તા, માવા મલાઈ, કેસર, બદામ અને કાજુ કેરીનો ફ્લેવર્સનો સમાવેશ થાય છે. ઘણા મુલાકાતીઓ એવા છે કે જેઓ ઘરે લઈ જવા માટે એક ડઝન ઘારી મીઠાઈઓ ખરીદ્યા વિના સુરત છોડતા નથી. તો મિત્રો, આ ઘારી પાછળનો ઇતિહાસ તમને પસંદ આવ્યો હોય તો મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.